હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી, એકદમ કુરકુરી સિંગની ચિક્કી. આ ચિક્કી આપણે ફક્ત બે જ વસ્તુથી બનાવી શકાય છે અને તે એકદમ કુરકુરી ટેસ્ટી બને છે. માત્ર બે જ વસ્તુથી આજે આપણે બનાવીશું કઢાઈમાં સિંગદાણાની ચિક્કી. તો આ ચિક્કી બધાને બહુ જ ભાવશે અને આ ઠંડીમાં ખૂબ જ ખવાતી હોય છે.
તો ચાલો સિંગદાણાની ચિક્કી કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ.
તો અહીંયા મેં સિંગદાણાની ચિક્કી બનાવવા માટે બે કપ કાચી સિંગ લીધેલી છે.
આ રીતે સિંગદાણા લીધેલા છે. તો અત્યારે હું બે કપની ચિક્કી બનાવી રહી છું. તો સિંગદાણાને આપણે પહેલાં શેકીને તૈયાર કરવાના છે. તો તેના માટે અહીંયા મેં પેન લીધેલું છે. પેનની અંદર આપણે સિંગદાણા લઈ લઈશું. તો આ રીતે મેં બે કપ સિંગદાણા લીધેલા છે. સિંગદાણાને આ રીતે કન્ટિન્યુ હલાવતા આપણે શેકી લેવાના છે. તો સિંગદાણાને મીડિયમ ગેસ ઉપર આ રીતે કન્ટિન્યુ ચલાવતા શેકવાના, જેથી બધી જ સાઈડથી એક સરખા શેકાઈ જાય.
ફક્ત આપણે ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે કન્ટિન્યુ હલાવતા સિંગદાણાને શેકી લેવાના છે. તો આ રીતે કન્ટિન્યુ આપણે હલાવતું રહેવાનું, જેથી સિંગદાણા બધી સાઈડથી એક સરખા શેકાઈને તૈયાર થઈ જાય. તો આ રીતે હું ચારથી પાંચ મિનિટ માટે સિંગદાણાને શેકી લઈશ. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને મીડિયમ ગેસ પર શેકીને તૈયાર કરી લઈએ. હવે આ સાઈડ સિંગદાણા સરસ શેકાઈને તૈયાર થઈ ગયા છે. તો સિંગદાણાને આપણે થોડી જ વાર માટે ઠંડા થવા દઈશું. હવે સિંગદાણાને આપણે હાથથી ટચ કરી શકાય તેવા ઠંડા થવા દઈશું. થોડા ગરમ રહે ત્યારે તેના આ રીતે ફોતરા નીકાળી લેવાના છે. તો આ રીતે હું બધા જ ફોતરા નીકાળીને તૈયાર કરી લઈશ. તો આ રીતે બધા સિંગદાણામાંથી ફોતરા નીકળી ગયા છે. તો હવે આપણે સિંગદાણામાંથી ફોતરા અલગ કરી લઈશું. તો ફોતરા અલગ કરવા માટે આપણે આ રીતે જે આપણે તળવા માટેનો ઝારો હોય તે લઈશું. તેની અંદર આપણે થોડા થોડા સિંગદાણા લેતા જઈશું અને આ રીતે ચાળી લઈશું, જેથી ફોતરા બધા નીચે નીકળી જશે અને દાણા અંદર રહી જશે. તો આ રીતે આપણા સિંગદાણા સરસ તૈયાર થઈ જાય છે. તો અહીંયા તમે જોઈ શકશો, મેં બધા સિંગદાણા તૈયાર કરી લીધેલા છે. તમારે આ રીતે આખા રાખવા હોય તો આખા રાખી શકો, પણ હું આ રીતે વાટકેથી થોડા સિંગદાણાને દબાવી દઈશ, જેથી થોડા કટકા થઈ જશે. આખા પણ રાખી શકો અને આ રીતે થોડા ટુકડામાં પણ કરી શકો. હવે સિંગદાણા તૈયાર થઈ ગયા છે. તો આ રીતે વાટકાથી થોડા પ્રેસ કરીશું એટલે બે ભાગમાં થઈ જશે. તો આપણે આ રીતે થોડા થોડા ક્રશ કરી લઈશું.
અત્યારે આપણે બે કપ સિંગદાણા લીધેલા છે. તો સામે આપણે બે કપ ગોળ લઈશું.
અત્યારે મેં આ ચીક્કી બનાવવા માટે દેશી ગોળ લીધેલો છે. તમે ચીક્કીનો ગોળ આવે તે પણ લઈ શકો છો, પણ તમારે કોલ્હાપુરી ગોળનો યુઝ નથી કરવાનો.
હવે ગોળની અંદર આપણે એક ચમચી પાણી નાખી અને આ રીતે કન્ટિન્યુ હલાવતા રહીશું. ગેસ આપણે મીડિયમ ફ્લેમ પર રાખીશું.
આ રીતે ગોળ થોડો પીગળવા લાગે એટલે તેની અંદર આપણે એક ચમચી ઘી નાખીશું. આ રીતે ઘી નાખવાથી સિંગદાણાની ચીક્કીમાં શાઇનિંગ એકદમ સરસ આવે છે. જે રીતે આપણે બહારથી લાવીએ તેવી આપણી ચીક્કી તૈયાર થાય છે. હવે ગોળનો પાયો તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે ચોપર ઉપર ઘી લગાવી દઈશું અને આ રીતે હું ડીશને પણ ઘી લગાવી દઈશ, કારણ કે અત્યારે હું ચીક્કી ચોપર પર બનાવીશ અને આ રીતે ડીશમાં પણ બનાવી રહી છું. તો બંનેમાં ઘી લગાવી તૈયાર કરી લઈશ.
હવે આ રીતની પાય તૈયાર થાય એટલે આપણે આ પાઈને આપણે ચેક કરી લેવાની છે કે ચીક્કી માટેનો આપણો ગોળ તૈયાર થયો છે કે નહીં. તો આ રીતે એક વાટકી લઈશું, વાટકીમાં પાણી લઈ અને ગોળના થોડા ડ્રોપ્સ આપણે પાણીમાં નાખીશું.
આ રીતે આપણે વાટકામાં ગોળ નાખીએ અને એ એકદમ સરસ રીતે તૂટી શકે તો આપણો ગોળનો પાયો તૈયાર થઈ ગયો હોય છે, અને જો ન તૂટે તો તેને થોડીવાર વધારે રહેવા દેવું. તો અત્યારે મારી આ ગોળની પાય તૈયાર નથી, તો થોડીવાર વધારે રહેવા દઈશ. ત્યારબાદ ફરીવાર આપણે ચેક કરી લેવાનું છે.
તો ફરી આપણે આ રીતે ગોળની પાય થોડી વાટકામાં લઈશું, તો આ રીતે તૂટી શકે એવી ગોળનો પાયો તૈયાર કરવાનો છે. તો આ તૈયાર છે.
હવે આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે તેની અંદર બે પિંચ બેકિંગ સોડા ઉમેરીશું, જે આપણે ખાવા માટે ઉપયોગ કરીએ છીએ તે. તેનાથી આપણી ચીક્કી એકદમ સરસ ક્રિસ્પી બનશે અને ખાતી વખતે દાંતે ચીપકશે પણ નહીં. હવે તરત જ આપણે તેની અંદર સિંગદાણા ઉમેરી દઈશું.
સિંગદાણા નાખ્યા બાદ એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. બધું જ મિક્સ થઈ જાય એટલે આપણે ચોપર ઉપર તેલ લગાવેલું છે ત્યાં બધું જ મિશ્રણ લઈ લેશું. હવે આ રીતે ડીશ ઉપર આપણે ઘી લગાવેલું છે તેની અંદર ચમચીથી થોડું મિશ્રણ લઈશું અને આ રીતે દબાવી દઈશું. આ રીતે આપણે ચીક્કી તૈયાર કરી લઈશું. તમે આ રીતે પણ કરી શકો અને ચોપર પર વણીને પણ કરી શકો છો. તો થોડી ચીક્કી હું આ રીતે તૈયાર કરી લઈશ. તો મેં ડીશમાં આ રીતે ચીક્કી તૈયાર કરી લીધેલી છે. હવે આપણે ચોપર ઉપર જે મિશ્રણ છે તેને હાથથી આ રીતે ફેલાવી દઈશું. તો આ પ્રોસેસ તમારે જલ્દી જલ્દી કરવાની છે, કારણ કે આ ગોળ હોય તે તરત જ હાર્ડ થઈ જશે. તો આ પ્રોસેસ તમારે બહુ જ ફટાફટ કરવાની રહેશે. તો તમે જોઈ શકશો આ રીતે મેં ચોપર પર ચીક્કીને ફેલાવી દીધેલી છે. તો આ જ રીતે આપણે થોડી ગરમ હોય ત્યારે જ તેમાં કટ લગાવી દઈશું. જો તમે ઠંડી થયા પછી કટ લગાવશો તો ચીક્કીમાં કટ નહીં લાગે અને તેના ટુકડા થઈ જશે. તો આ રીતે તમારે થોડી ગરમ હોય ત્યારે જ કટ લગાવી દેવાના. તો તમે જે રીતે કટ કરવી હોય એ રીતે તમે કરી શકો છો. તો આ રીતે મેં કટ લગાવી દીધેલા છે. ત્યારબાદ આપણે ચીક્કીને અડધો કલાક માટે અથવા તો એક કલાક માટે આ રીતે ઠંડી થવા દઈશું. તો હવે આપણી ચીક્કી સરસ ઠંડી થઈ ગઈ છે. તો હવે તેને નીકાળી લઈશું. હવે આપણે ડીશમાં જે ચીક્કી રાખેલી છે તેને પણ નીકાળી લઈશું.
તો ડીશમાંથી પણ આ રીતે સરસ રીતે આપણી ચીક્કી અલગ થઈ રહી છે. તો પરફેક્ટ એવી આપણી આ સિંગદાણાની ચીક્કી તૈયાર થઈ ગઈ છે. તો હવે હું તમને ચીક્કીને આ રીતે અલગ કરીને બતાવી દઈશ. તો તમે જોઈ શકશો, આપણી ચીક્કી છે તે એકદમ સરસ બની છે. જે રીતે તમે બહારથી લાવો એવી જ ચીક્કી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એક ચીક્કી હું તમને કટ કરીને બતાવી દઈશ. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે આ શિયાળાની સિઝનમાં અથવા તો ઉત્તરાયણ ઉપર તમે કોઈ પણ ટાઈમે આ ચીક્કી બનાવીને ખાઈ શકો છો. તો જરૂરથી બનાવજો. તો ફ્રેન્ડ્સ, તમને આજનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે. Thanks for watching.